નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. લખપતના અંતરિયાળ ગામે રસ્તાની સમસ્યા. વીસ મિનિટનો રસ્તો પસાર કરવામાં બે કલાકનો સમય લાગે છે. ઇમરજન્સીમાં દર્દીઓની હાલત વધુ કથળે છે. લખપત તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ભેકડો, ભીંડિયારી અને ચામરાઈ સહિતના ગામોમાં રહેતા પાંચ હજારથી વધુ લોકો રસ્તાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારના ભેકડોથી દયાપર સુધીનો વીસ કિલોમીટરનો રસ્તો સામાન્ય સંજોગોમાં વીસ મિનિટમાં કાપી શકાય છે, પરંતુ રસ્તાની બિસ્માર હાલતને કારણે હાલમાં અંતર કાપવામાં બે કલાકથી વધુનો સમય લાગે છે. તાજેતરમાં એક હૃદયરોગના દર્દીનું રસ્તામાં જ મૃત્યુ થયું હતું. ખાસ કરીને પ્રસૂતિના કેસમાં મહિલાઓને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એમ્બ્યુલન્સને પણ આ રસ્તા પર ચાલવામાં મુશ્કેલી પડી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, કટોકટીની સ્થિતિમાં દર્દી કરતાં તેમના પરિવારજનો વધુ તણાવમાં રહે છે. દર્દીનો જીવ બચાવવાની ચિંતા સાથે રસ્તો પાર કરવાની ચિંતા વધુ સતાવે છે. ગ્રામજનોએ તંત્ર પાસે વર્ષો જૂની સમસ્યાની કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે લોકોના જીવનને જોખમમાં મૂકવું યોગ્ય નથી. ઉલ્લેખનીય છે કે માલધારી પરિવારો આ સ્થળે વસવાટ કરે છે. TV eighteen news Gujarati, Kutch.